બગસરા શહેરમાં અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું, જેમાં ભાજપના કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં 26 લોકસભાની ચૂંટણી આગામી 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે surat બેઠક ભારતીય જનતા પાર્ટી દ્વારા હલચલ કર્યા બાદ બાકી 25 લોકસભા બેઠક પર હલચલ કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે બગસરા શહેર અને તાલુકા ભાજપના તમામ હોદ્દેદાર સહિત વરિષ્ઠ આગેવાનો, વેપારીઓ, ખેડૂતો સહિત કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
અમરેલી લોકસભાના ઉમેદવાર માનનીય ભરતભાઈ સુતરિયાનું બગસરા તાલુકા અને બગસરા સિટીનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આજે અત્યારે થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત અમારા પાર્ટીના પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, માનનીય ધીરુભાઈ કોટડિયા, જિલ્લા પંચાયતના સભ્ય માનનીય ધીરુભાઈ લક્કી, ઉપસ્થિત અમારા માનનીય પ્રભારી છે દીપકભાઈ વઘાસિયા, ભાવનગરથી પધારેલા એમએલએ માનનીય રાજુભાઈ, ઉપસ્થિત બધા બહેનો, જિલ્લાના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ, એ બધા એના બધાની ઉપસ્થિતમાં ગામના તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજને સાથે રાખીને આજે અમે ઓપનિંગ કરીએ છીએ. ત્યારે બીજી કાર્યાલય અમે અહીંયા કાયમી ધોરણે અહીં ખુલ્લી રહે એટલા માટે પ્રદીપભાઈ ભાખર, જે તાલુકા ભાજપના પ્રમુખ છે, એની પણ કાર્યાલયનું આજે અમે ઉદ્ઘાટન કરીએ છીએ. અને બધા લોકોને, પાર્ટીના ગ્રામ્ય હોય કે સિટી હોય, બધા લોકોને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો આ કાર્યાલય ખુલ્લી રહેશે. આજે ખુલ્લી મૂકી છે બંને કાર્યાલય, ચૂંટણીલક્ષી કાર્યાલયને આ પ્રદીપભાઈ ભાખરની કાર્યાલય, બંને કાર્યાલય આજે ખુલ્લી મૂકી છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.